સ્વાભિમાન સેનાએ મુન્દ્રા તાલુકામાં આવેલ સીએફએસ એમટી વેરહાઉસ પાર્ક વગેરે એકમો દ્વારા સ્થાનિક રોજગારી સહિત કાયદાઓના ઉલ્લંઘન મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. વિવિધ પ્રશ્નોને યોગ્ય નિકાલ ન આવે તો ધરણા સહિતના કાર્યક્રમો કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Story report by Paresh Joshi.
કચ્છમાં ભૂકંપ આવ્યો 2001ની અંદર અને આખા કચ્છમાં ઘણી બધી નુકસાન થયું, કચ્છ પડી ભાંગ્યું. એના બાદ કચ્છને ઊભું કરવા સરકારે ઘણા બધા ઉદ્યોગોને કચ્છની અંદર આવકાર આપ્યો અને ટેક્સ માફી આપી. ઘણી બધી કચ્છની અંદર રહેલી સરકારી ટાવર્સ પૈકીની જમીનો પણ ઉદ્યોગોને આપી, જેના થકી કચ્છની અંદર ઘણું બધું ઔદ્યોગિકરણ થયું. ઉદ્દેશ્ય તો કચ્છને ઊભું કરવું, કચ્છના સ્થાનિક લોકોને ઊભું કરવું, પરંતુ હકીકત એવી બની નથી. આજે એ બાબતે અમે આવેદન આપ્યું છે કે મુન્દ્રા તાલુકાની અંદર આવેલા ઘણા બધા સીએફએસ, કન્ટેનર એમ્પ્ટી યાર્ડ છે અને ઘણા બધા વેરહાઉસ છે, જેઓ તમામ સરકારી કાયદાઓનો ભંગ કરે છે. ખાસ કરીને શ્રમ અને રોજગાર વિભાગનો એક ઠરાવ છે કે સ્થાનિકોને 85% રોજગારી મળવી જોઈએ. એ ઠરાવનો સરેઆમ આ ઔદ્યોગિક એકમો ભંગ કરી રહ્યા છે અને સ્થાનિકોને રોજગારી મળતી નથી. સરકારનો જે ઉદ્દેશ્ય હતો એ આ કારણોસર પરિપૂર્ણ નથી થયો. સાથે અન્ય ઘણા પણ નિયમો છે, જેમ કે સીએસઆર એક્ટિવિટી કરવી. કોઈ પણ ઔદ્યોગિક એકમ હોય, કોઈ પણ ધંધાકીય પેઢી હોય, જેને 2% પોતાના માર્જિનમાંથી સીએસઆર એક્ટિવિટી રૂપે સામાજિક વિકાસ માટે રૂપિયા વાપરવાના હોય છે. આ જેટલા પણ સીએફએસઓ છે એ બધાએ કોઈ પણ પ્રકારના રૂપિયા વાપરતા નથી. અને આપ જોવો છો કે મુન્દ્રા સિટી હોય કે મુન્દ્રા તાલુકાનું કોઈ ગામ હોય, કોઈ પણ સીએફએસ યા કોઈ પણ વેરહાઉસ યા કોઈ એમટી પાર્કનું બોર્ડ નહીં જુઓ કે જેણે સીએસઆર એક્ટિવિટી કરી હોય. એના સિવાય આમનું મુખ્યત્વે કન્ટેનર ટ્રાન્સપોર્ટેશનનું કામ છે, એટલે કન્ટેનર ટ્રાન્સપોર્ટેશનમાં વપરાતા જેટલા પણ ટ્રેલર છે એ સરેઆમ ઓવરલોડ હાલે છે, 60 60, 70 70 ટન ઓવરલોડ ભરીને ચલાવે છે. તો એ પણ અમારી માંગ છે કે આરટીઓનો અહીંયા કેમ્પ કરી અને ઓવરલોડ બંધ કરાવવો. તે છતાં આ બધાએ પણ નિયમોનો ભંગ થઈ રહ્યો છે. એ નિયમોનું ચુસ્તપણે પાલન થાય, ભંગ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય. એના સિવાય લેબર લોને લગતા પણ ઘણા બધા નિયમોના ભંગ થઈ રહ્યા છે. એ પણ અમે મામલતદાર વતી કલેક્ટરશ્રીને વિનંતી કરેલ છે અને જે તે અલગ અલગ ઓથોરિટીઓ છે એ તમામ ઓથોરિટીઓને જાણ કરી અને એમના અધિકારીઓ આવીને અહીંયા ઇન્સ્પેક્શન કરે અને જે પણ નિયમ ભંગ કરતા હોય એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને નિયમ પ્રમાણે તમામ કાર્યવાહી ચાલે એવી અમારી માંગ આજે અમે કરી છે. અમારી જે માંગ છે, આરટીઓનો કેમ્પ થાય, સ્થાનિકોને રોજગારી મળે, કારણ કે રોડ રસ્તાની પરિસ્થિતિ અત્યારે આપ જુઓ છો. જો અમારી માંગનો સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે 8થી 10 દિવસમાં ની અંદર એક દિવસ પ્રતિક ધરણા ઉપર બેસીશું અને આખા મુન્દ્રા તાલુકાને, કચ્છને જગાડવાનો કાર્યક્રમ કરી અને એક મોટું કાર્યક્રમ આપવાનું પણ અમારું આયોજન છે. જ્યાં સુધી આ પ્રોજેક્ટો નિયમોનું પાલન ન કરે ત્યાં સુધી અમારી લડત સતત ચાલુ રહેશે.